નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જાણવાના છીએ કે આસો મહિનાની પૂર્ણિમા શરદ પૂર્ણિમા ક્યારે છે, આ પૂર્ણિમાનું શું મહાત્મય છે, આ પૂર્ણિમાના દિવસે કયા ઉપાય કરવા જો. અને આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી વિભન્નેહ વિષ્ણુ પત્ની ચ ધીમહિ ધિયો યો ના લક્ષ્મી પ્રચોદયા. બોલો લક્ષ્મી નારાયણ દેવની જય. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ ધર્મમાં પૂર્ણિમાનું ખાસ મહાત્મય છે. ખાસ કરીને આસો માસની આ પૂર્ણિમા, જેને કોજાગરી પૂર્ણિમા, રાસ પૂર્ણિમા કે લક્ષ્મી પૂર્ણિમા કહેવામાં આવ્યું છે. આ પૂર્ણિમાના વિશેષ એ છે કે આખા વર્ષમાં આવતી દરેક પૂર્ણિમા મહિનામાં એક પૂર્ણિમા આવે છે, તેમાં આ પૂર્ણિમા વિશેષ છે. આ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે રાસલીલા રમેલી અને એટલા માટે આ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા કહેવાય છે. આ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા કહેવાય છે, કારણ કે માતા મહાલક્ષ્મી પૃથ્વી ઉપર આવે છે અને જુએ છે કે કોણ જાગે છે. જેના ઘરમાં રોશની પ્રગટાવેલી હોય, ઘીનો દીવો પ્રગટાવેલો હોય, અખંડ દીવો હોય અને જે આખી રાત પ્રગટે ત્યાં માતા મહાલક્ષ્મીની કૃપા કરે છે. એવું કહેવાય છે કે આ પૂર્ણિમા ખાસ એટલા માટે પણ કહેવાય છે, કારણ કે સમુદ્ર મંથન દરમિયાન આજે લક્ષ્મીજી સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્નોમાં ના એક રત્ન તરીકે નીકળેલા અને ભગવાન વિષ્ણુને વરેલા, એટલા માટે આ પણ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીનું પૂજન કરવાનું વિધાન છે. આજે ભક્તો સત્યનારાયણ દેવની કથા પણ કરે છે, સાંભળે છે. આજે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન તથા જપનું ઘણું મહત્વ છે. ખાસ કરીને શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્ર દર્શન કરવાનું અને ચંદ્રદેવને અર્ઘ્ય આપવાનું મહત્વ છે. આજે ચંદ્રદેવ સોળે કળાએ ખીલેલા હોય છે, અમૃત વરસાવે છે, માટે આજે ભક્તો ખીરનો ભોગ પણ લગાવે છે ચંદ્રદેવને રાત્રિના સમયે. ત્યારબાદ બીજા દિવસે સવારે તે પ્રસાદી લે છે, જેથી સ્વાસ્થ્ય સારું રહે, શારીરિક માનસિક કષ્ટ દૂર થાય, આ સુખ સમૃદ્ધિ આશીર્વાદ પ્રાપ્ત થાય. કારણ કે ચંદ્રદેવ અને લક્ષ્મીજીનો સીધો સંબંધ છે. બંને જ સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા હોય એ ભાઈ બહેન કહેવાય છે. અને શરદ પૂર્ણિમાના દિવસે ખાસ મંત્ર જાપ પણ જપાય છે.
જેમાં લક્ષ્મી મંત્રનો જાપ કરી શકાય છે, જે પણ આપણને ઈષ્ટ હોય. સૌપ્રથમ આપણે જાણી લઈએ શરદ પૂર્ણિમા તિથિ ક્યારે આરંભ થાય છે અને ચંદ્રોદયનો સમય શું છે. આસો માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસ અને બપોરે જે પચીસ બપોરના જે બે બાર અને ત્રેવીસ મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે અને સાત ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ નવ ને સોળ મિનિટની આસપાસ પૂર્ણિમા હંમેશા ચંદ્ર દર્શનથી જ કહેવાય છે, એટલે કે ચંદ્રોદય અને પૂર્ણિમાની તિથિ સાથે હોવા જોઈએ. એ પ્રમાણે જોઈએ તો તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસ પૂર્ણિમાનું વ્રત રખાશે અને આજે જ ચંદ્ર દર્શન થાય. ચંદ્રદેવના પ્રકાશમાં ખીરનો ભોગ લગાવાશે. આજે ચંદ્રોદય છે. સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય છે, તે નોંધી લેવો. જો કે પૂર્ણિમા બે દિવસ પડે છે. સૂર્યોદયની તિથિ પ્રમાણે જોઈએ તો પૂર્ણિમા સાત ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે, એટલા માટે આજે સ્નાન દાન જપનો મહિમા પણ રહેશે. પરંતુ પૂર્ણિમાનું વ્રત છ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે, કારણ કે આજે જ પૂર્ણિમાના ચંદ્રનો દર્શન થશે. આસો માસની પૂર્ણિમા જેને શરદ પૂર્ણિમા કહેવાય છે તે ધામધૂમથી ઉજવાય છે. આખા દેશમાં ભગવાન વિષ્ણુ અને મહા માતા લક્ષ્મીની જે પૂજા અર્ચનાની સાથે ચંદ્રદેવની પૂજા થાય છે. આજે ઘણા ભક્તો કુળદેવીના દર્શન કરવા જાય છે, પૂર્ણિમા ભરે છે અને પોતાના ઈષ્ટદેવના દર્શન કરીને પ્રસાદ રૂપે જે કંઈ ભોગ અર્પિત સમર્પિત થાય છે તેમાં ખાસ કરીને ખીરનો ભોગ હોય છે. શાસ્ત્ર અનુસાર પૂર્ણિમાના દિવસે ખાસ કરીને ઉપાય પણ થાય છે. આજે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શરદ પૂર્ણિમાની રાત્રિએ અગિયાર પીળી કોડી લઈને તેને લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્રમાં બાંધવામાં આવે અને તેનું પૂજન કરવામાં આવશે. ધન સ્થાન ઉપર રાખવામાં આવે તો તે મહા મહાલક્ષ્મીનો જે સદૈવ કૃપા બની રહે છે. આ ઉપરાંત આ પૂર્ણિમાના દિવસે દાનનું ઘણું મહત્વ. જરૂરિયાતમંદને અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન જે કંઈ આપણે યોગ્ય લાગે તે પહોંચી શકીએ તેમ હોય તેમ કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. સર્વ દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે આજે જ્યારે માતા મહાલક્ષ્મી સમુદ્ર મંથનમાંથી જ્યારે પ્રગટ થયા ત્યારે સર્વ દેવી દેવતાની હાજરીમાં જ તેઓ ભગવાન વિષ્ણુ સાથે વર્યા. એટલા માટે આજે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન ખાસ થાય છે. જો કે પૂર્ણિમાના દેવતા છે ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વર માટે આજે શિવલિંગમાં પણ શિવાલયમાં જઈને મહાદેવની પૂજા અર્ચના પણ કરી શકાય છે. ભગવાન મહાદેવને કાચું દૂધ છે, ગંગાજળ, બીલીપત્ર, સિઝનના ફળ ફળાદી ભોગ સમર્પિત થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન થાય. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવ અમૃત વર્ષા કરે છે, એટલા માટે આજે ચંદ્રદેવમાં જ ઔષધીય ગુણ રહેલા હોય માટે ચંદ્રના દર્શન કરીએ ત્યારે ઘણા ભક્તો સોયમાં દોરો પણ પોરવે છે. ચંદ્રમાના પ્રકાશમાં કહેવાય છે કે આમ કરવાથી આંખો સારી રહે છે. જો સ્વાસ્થ્ય અને લાભ માટેની આ પૂર્ણિમા છે. શરદ પૂર્ણિમાના દિવસે જે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણનું અલગ પૂજન પણ થાય છે. અને આ આપણા ઘરના મંદિરમાં જો કોઈ બિરાજમાન હોય, મૂર્તિ હોય, તેનું પણ પૂજન થાય છે. આપણા ઈષ્ટદેવની સાથે ભગવાન નારાયણ અને દેવી મહાલક્ષ્મીજીનું અલગ પૂજન પણ કરે છે. ઘણા ભક્તો એક બાજુ ઢાળીને તેની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું, મંડપ તૈયાર કરવો, કેળના પત્રથી ભગવાન નારાયણની મૂર્તિ ફોટોને સ્થાપિત કરવા, અન્નની ઢગલી ઉપર ગણેશજીનું પણ સ્થાપન કરવું અને કુંભ સ્થાન પણ થાય છે. માતા મહાલક્ષ્મીની સહિત નારાયણનું પૂજન કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને સવાયા માત્રામાં શેરોવાનનો ભોગ ધરાવાય છે. તુલસી પત્ર પ્રભુને સમર્પિત થાય છે અને ત્યારબાદ કથા સંભળાવાય છે. આજે માતા મહાલક્ષ્મીની સાથે લક્ષ્મી સ્વરૂપા તુલસીજીનું પણ પૂજન થાય છે. તુલસીજીને લાલ ચુંદડી ચડાવીને નિવેદ ધરીને દીપ પ્રગટાવાય છે. પીપળ પીપળાનું પૂજન પણ થાય છે, વડલાનું પૂજન થાય છે, જે વિષ્ણુ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ મનાય છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુજીના હાજર હજાર નામ જપ ઉત્તમ મનાય છે અને જે વિષ્ણુ સહસ્ત્ર નામ છે. આજે આ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળમાં ગોપીઓ સાથે મહારાસની રચના કરી હતી, એટલા માટે ઘણી જગ્યાએ તો રાસ ઉત્સવ પણ મનાવાય છે અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના થાય છે. આજે માતા મહાલક્ષ્મી કે જે પૃથ્વી ઉપર ભ્રમણ કરવા નીકળે છે આ રાત્રિના સમયે, એટલા માટે કે રાત્રિના સમયે ઘરમાં અંધકાર ન હોવો જોઈએ, કંઈક ને કંઈક પ્રકાશ અવશ્ય રાખવો અથવા દીવો, એક દીવો પ્રગટાવો માતા મહાલક્ષ્મીના નામનો. આજે ઐરાવત સહિત ઇન્દ્રની ઇન્દ્રદેવની પણ પૂજા થાય છે અને એટલા માટે આ પૂર્ણિમાને કુમાર પૂર્ણિમા કે કૌમુદી પૂર્ણિમા પણ કહેવાય છે.
આ પૂર્ણિમાનું વ્રત રાખવાથી સુખ, સૌભાગ્ય, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન લક્ષ્મીનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ પૂર્ણિમાનું મહત્વ એટલું છે કે જો પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપ કરવામાં આવે, પિતૃતર્પણ કરવામાં આવે તો પિતૃઓને પણ મુક્તિ મળે છે. કારણ કે આ પૂર્ણિમા માતા મહાલક્ષ્મીને અત્યંત પ્રિય પૂર્ણિમા છે. લક્ષ્મી કૃપા પ્રાપ્ત કરનાર ભક્તોને આજે વ્રત ઉપવાસ કરીને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મી સહસ્ત્ર નામ પાઠ, લક્ષ્મીજીના મંત્ર જાપ કરી શકાય છે. આ પૂર્ણિમાના દિવસે પશુ પક્ષીને દાણા ચરણની વ્યવસ્થા કરવી, ગાય માતાની પૂજા કરવી. ગાયનું જે ઉપલો હોય ભાગ જે ઉપલો હોય છે, ગોબર સુકાયેલું જે હોય છે, જેને આપણે છાણું કહીએ છીએ, તેની ઉપર કપૂર રાખીને બે લવિંગ રાખીને તેને પ્રગટાવીને જે આપણે માતાજીને ખીરનો ભોગ સમર્પિત કર્યો છે અથવા સત્યનારાયણ ભગવાનની કથા કરેલી છે, તેમાં જે પ્રસાદ નૈવેદ્ય છે તેને થોડો થોડો પ્રસાદ લઈને તે પ્રગટાવેલા અગ્નિમાં સમર્પિત કરાય છે, જેથી તે ભોગ ઈશ્વર સુધી પહોંચે એવું કહેવાય છે. આમ કરવાથી પણ ઘરમાં સુખ શાંતિ બની રહે છે, કારણ કે જે ધૂપ દીપનો જે ધુવાળો હોય છે તેનાથી નકારાત્મક ઉર્જા હંમેશાની માટે દૂર થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આજે માતા મહાલક્ષ્મીનો ઉત્સવ હોય માટે ઘરમાં સુવ્યવસ્થા રાખવી, ચોખ્ખાઈ રાખવી, ઘરના મેન દરવાજા પાસે તોરણ બાંધવું અને ઘરને સજાવવું, કારણ કે આજથી જ કહેવાય છે કે દિવાળીનો પ્રારંભ થાય છે. હવે દિવાળી પંદર દિવસ પછી રહેશે. માતા મહાલક્ષ્મીની ફરી પૂજા ઉપાસના થશે. આસો માસની અમાવસના દિવસે આમાં શરદ પૂર્ણિમા કે આસો માસની પૂર્ણિમાનું મહાત્મય ઘણું છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનો આ મંત્ર જપી શકાય છે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુ પ્રિયાની જય. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.